મિત્રો, હવે તમે જુઓ, આપણે કપાસની અંદર સારું એવું રિઝલ્ટ લીધેલું છે. તો આપણે અહીંયા માણસા ખાતે દિલીપભાઈ ઠાકોર છે અને એમને છ વીઘા કપાસ વાયેલા છે. તો એ કપાસની અંદર આ જે ખેતર હું તમને બતાવી રહી છું એની અંદર ફક્ત ફક્ત ભૂવસ્ત્ર ખાતરનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે અને બાજુના ખેતરની અંદર જે સાથે જ વાયેલા છે એની અંદર કંઈ પણ ઉપયોગ કરવામાં નથી આવ્યો, મતલબ કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને અહીંયા આપણા ભૂવસ્ત્ર ખાતરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો એની અંદર ફરક શું છે એ તમે જોઈ શકો છો. સર, સર તમારું નામ ને બોલો સર.
ઠાકોર દિલીપજી મણાજી, માણસા.
હા, બરોબર સર. તમે જે આની અંદર શું ઉપયોગ કરેલો છે સર?
ભૂઅસ્તર.
ભૂઅસ્ત્ર ખાતરનો ઉપયોગ કરેલો છે.
હા,
ઓકે સર, હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આવો નજીક જોઉં, તમે જોઈ શકો છો એક એક ડાળી ઉપર દરેકમાં તમે જોઈ શકો છો એનો બેસાડ જોઈ શકો છો. અને આને ટચ કરવાથી પણ જે મેલો મચ્છી કે કંઈ પણ પ્રકારની ઈયર પણ દેખાતી નથી, નથી કંઈ પણ ઉપયોગ કરવામાં આવે, ફક્ત ભૂવસ્ત્ર ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે, છતાં પણ આવું સારું રિઝલ્ટ મળતું હોય સર. અને સાઈડમાં હું તમને બતાવી દઉં છું કે જ્યાં ભૂવસ્ત્ર ખાતરનો ઉપયોગ નથી કર્યો, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે સર. તો તમે જોઈ શકો છો રાસાયણિક ખાતરની અંદર શું છે અને આ શું છે, તમે આ જોઈ શકો છો સર. આ ખેતરની અંદર બંને સાથે જ કમ્પ્લીટ વાયેલા છે. તમે જોઈ શકો છો એની અંદર રોગ પણ આવી ગયો છે, મચ્છી પણ વધારે છે. તો આ વસ્તુ જબરજસ્ત રિઝલ્ટ તમે દેખાઈ રહ્યું છે. આ રાસાયણિક ખાતરનું છે. અને જે અહીંયા હું તમને બીજું ખેતર બતાવી રહી છું, એ ખેતરની અંદર જે દિલીપભાઈ ઠાકોરની જે ખેતર હતું એના કરતાં અઠવાડિયે પહેલાં વાયેલું આ ખેતર છે. તમે જોઈ શકો છો જેની અંદર રાસાયણિક દવાઓ અને રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. બંને વસ્તુ તમે જોઈ શકો છો કે જેની અંદર આ કપાસની અંદર મેલો મચ્છી બધું જ છે અને બેસાડ પણ નથી, કેરી પણ નથી, પોમચા પણ નથી. અને એ જ વસ્તુ તમે આ બાજુની અંદર જે દિલીપભાઈ ઠાકોરનું જે ખેતર છે એની અંદર તમે જોઈ શકો છો તેનું ભરપૂર પ્રમાણમાં કેરી દેખાઈ રહી છે. તમે આ જોઈ શકો છો. તો આ ખાતરની અંદર જે અંદર અંદર જઈએ છીએ છતાં પણ અહીંયા ખેતરની અંદર આપણે પણ દેખાતા નથી, જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે સર. તો દિલીપભાઈ, તમે આ ખાતર તમે યુઝ કર્યું છે તો એના વિશે તમે શું કહેશો ખેડૂત મિત્રોને?
ખાતર સારું છે. હું છેલ્લા ચાર વર્ષથી ઉપયોગ કરું છું.
સરસ સર, તમને સંતુષ્ટ છો સર?
બિલકુલ.
Okay sir, okay, thank you.
Hello, મારું નામ ઘનશ્યામભાઈ ધરમસિંહભાઈ દલવાડી, નવા અમરાપુર અમારું ગામ હળવદ. અમે આમાં India
India agro.
India એગ્રોનું દવા છાંટેલી છે. આ ફોરજી કપા છે, એમાં ઇન્ડિયા એગ્રોની દવા છાંટેલી છે, ભૂવાસ્ત્રની નાખેલી છે. એટલે આમાં અમને કપામાં રિઝલ્ટ બહુ સારું મળ્યું. તમને દેખાતું હશે, કપા એક વીણી કરી લીધી છે આમાં, એમાં સાડા આઠ મણ જેવો અમે વીણી લીધો છે અને હજી આ બીજી વીણી ચાલુ છે. આ વીણી કરીને હજી એક વીણી અમારે લગભગ આવશે. એટલે આ વર્ષે વરસાદના કારણે કપા બગડ્યા છે, પણ છતાંય અમારે વીસ મણ કપા આરામથી થઈ જશે એટલું અમને વિશ્વાસ છે.
તો ઘનશ્યામભાઈ, તમે આમાં જે પેલી વીણી જે કરી તો એની અંદર તમને જે ઉતારો જોવા મળ્યો, તો જનરલી બીજા ઘણા બધા લોકોને વરસાદના કારણે કપાસની અંદર ઘણું બધી નુકસાની છે, તો એની સામે તમારે કપાસની અંદર કેવી નુકસાની કરતાં?
હા, અમારે બહુ સારું છે. અહીં બાજુમાં જ છે, પંદર મણ કપા થશે લગભગ, કારણ કે એને થોડોક પાવો હતો, એને ફાલ ખરી ગયો છે.
બરાબર બરાબર
અને અમે આ આ દવા યુઝ કરેલી છે એટલે આમાં કપામાં ફાલે ખૈરો તો છે જ, પણ માલ વહેલો લઈ લીધો ને વ્યવસ્થિત થયો છે. આમાં જો હૈડું નથી ગીંડવું ક્યાંય, જોઈ લો, ક્યાંય ગીંડવું નથી હૈડું. પેશી ખરાબ નહીં દેખાય તમને ક્યાંય.
બરાબર બરાબર. એટલે એના કરતાં પણ માલની અંદર ઉતારામાં પણ ઘણો ડિફરન્સ જોવા મળેલ છે.
સારું છે, સારું છે.
બરાબર. તો શું તમે આ પ્રોડક્ટ યુઝ કરવાથી ખુશ છો?
હા, ઘણા ઘણા હો.
ઓકે ઘનશ્યામભાઈ, તો તમે જે આ લોકો જે છે જે પ્રોડક્ટ યુઝ કરવાથી તમને જે ફાયદો થયો છે, તમે બીજા લોકોને સજેસ્ટ કરવા માગો છો?
હા હા સાહેબ, હા.
બરાબર. ઓકે, thank you ઘનશ્યામભાઈ.